આકાશવાણી ભુજ, સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. કેન્દ્ર સરકારે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એનડીઆરએફમાંથી એડવાન્સ તરીકે ગુજરાત, મણિપુર અને ત્રિપુરા જેવા પૂરથી પ્રભાવિત રાજ્યોને રૂપિયા 675 કરોડની મંજૂરી આપી હતી. કેન્દ્ર સરકારે ગુજરાતને રૂપિયા 600 કરોડ, મણિપુરને રૂપિયા 50 કરોડ અને ત્રિપુરાને રૂપિયા 25 કરોડ નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી એડવાન્સ સ્વરૂપે આપવાની મંજૂરી આપી છે. આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસા દરમિયાન અતિભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનને કારણે આ રાજ્યો પ્રભાવિત થયા છે. કેન્દ્ર સરકારે આંગણવાડી કેન્દ્રોના બધા જ કર્મચારીઓને આયુષ્યમાન ભારત યોજના હેઠળ આવરી લેવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ ગઈકાલે રાંચીમાં રાષ્ટ્રવ્યાપી રાષ્ટ્રીય પોષણ માહના સમાપન સમારંભમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે વિકસિત ભારતનું લક્ષ્ય તંદુરસ્ત અને અધિકાર સંપન્ન મહિલાઓ અને બાળકો થકી શક્ય છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી અને ઝારખંડના રાજ્યપાલ સંતોષ કુમાર ગંગવારે સમગ્ર દેશમાં 11,000 સક્ષમ આંગણવાડી કેન્દ્રોનો વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી આરંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદા ડેમ સંપૂર્ણ ભરાતા વધામણા કરવા આજે કેવડિયા જશે. નર્મદા ડેમની જળ સપાટી 138.61 મીટરે પહોંચી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે નર્મદાના વધામણા કરવા કેવડિયા જશે. મુખ્યમંત્રી સાથે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ આ કાર્યક્રમમાં જોડાશે. બાદમાં નર્મદા ડેમના 10થી વધુ દરવાજા ખોલવામાં આવશે અને નર્મદા નદી બે કાંઠે થશે, જેને લઈ ભરૂચ, નર્મદા અને વડોદરાના 42 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. રાજ્યના ખેડૂતો આજથી 31 ઓક્ટોબર સુધી મગફળી, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે વેચાણ માટે નોંધણી કરાવી શકશે. આ પાકોનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થયું હોવાથી લાભ પાંચમના પછીના દિવસથી રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી ખરીદી શરૂ કરશે, જે 90 દિવસ સુધી ચાલશે. ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. 150થી વધુ કેન્દ્રો પર નાફેડના માધ્યમથી ખરીદી કરવામાં આવશે. કેન્દ્ર સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયની ભારતીય માહિતી સેવાની વર્ષ 1997ની બેચના વરિષ્ઠ અધિકારી અને આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગના વડા તેમજ નાયબ નિયામક ભરત દેવમણી સેવાનિવૃત્ત થઈ રહ્યા છે. શ્રી દેવમણીએ ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના વિવિધ વિભાગો જેવા કે Press Information Bureau PIB, DAVP, DPF યોજના, સીબીસી, દૂરદર્શન વગેરેમાં વિવિધ હોદ્દાઓ પર ફરજ બજાવી હતી. આકાશવાણી સમાચાર વિભાગ તેમને સ્વસ્થ નિવૃત્ત જીવનની શુભકામના પાઠવે છે.
કચ્છમાં ફરી ગરમીનો પારો ઉંચકાયો છે. સોમવારે રાજ્યભરમાં ગરમ રહેલા ભુજમાં અધિકતમ તાપમાન 36.6 ડિગ્રીએ પહોંચ્યું હતું. જિલ્લા મથકે સવારે વાદળછાયા વાતાવરણ બાદ તાપ અનુભવાયો હતો. ભેજનું પ્રમાણ સવારે 78 અને સાંજે 51% જેટલું રહેતા શહેરીજનો પરસેવે રેબઝેબ થયા હતા. રાજ્યમાં બીજા ક્રમના કંડલા એરપોર્ટ મથકે ઊંચું ઉષ્ણતામાન 36.4 ડિગ્રી રહેવાની સાથે ગાંધીધામ અને અંજારમાં ગરમી જારી રહી હતી. નલિયા ખાતે 32.5 અને કંડલા બંદરે 34.4 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. જિલ્લામાં લઘુત્તમ ઉષ્ણતામાન 25.6થી 27 ડિગ્રી વચ્ચે રહ્યું હતું. ક્રિકેટ. કાનપુરના ગ્રીન પાર્ક સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી બીજી ટેસ્ટના ચોથા દિવસે બાંગ્લાદેશે ભારત સામે તેની બીજી ઇનિંગમાં રમતના અંતે 2 વિકેટે 26 રન બનાવ્યા હતા. બંને વિકેટો અશ્વિને લીધી હતી. ભારતે 52 રનની લીડ લઈને 9 વિકેટે 285 રને પ્રથમ દાવ ડિક્લેર કરીને 52 રનની સરસાઈ મેળવી હતી. ટેસ્ટ ઇતિહાસમાં સૌથી વધુ 50 રન અને સૌથી ઝડપી 100 રનનો ભારતે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો. દેશદેવીમાં આશાપુરા માતાજીના મઢમાં આવતીકાલે બુધવારે મોડી સાંજે ઘટસ્થાપનની ધાર્મિક વિધિ સાથે અશ્વિન નવરાત્રી પર્વનો આરંભ થશે. તો બીજી તરફ આ નવરાત્રી પર્વને લઈને છેલ્લા ચારેક દિવસથી અહીં આવતા યાત્રિકો, પદયાત્રિકોનો પ્રવાહ શરૂ થઈ ગયો છે, જેને લઈને નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સોમવારથી પોલીસ દ્વારા બંદોબસ્ત પણ શરૂ કરવામાં આવ્યો છે. તે સાથે એસટી તંત્ર દ્વારા અહીં કંટ્રોલ રૂમ શરૂ કરવાની સાથે વધારાની એસટી બસો મૂકવામાં પણ આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા ક્લોરીન ટેબ્લેટ વિતરણની કામગીરી સાથે બજારમાં દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો હતો. સોમવારે અહીં સવારથી બપોર સુધી મોટી સંખ્યામાં યાત્રિકોએ દર્શન કર્યા હતા. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.